નમસ્કાર મિત્રો, હું છું Manish Baldaniya, Farmer Family YouTube channel વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ઘણા બધા મિત્રોના પ્રશ્નો હતા કે ભાઈ નોઝલ છે એ કઈ રીતના નીંદામણ નાશક દવા, અત્યારે અમારા આ ખેતરની અંદર નીંદામણના નિયંત્રણ માટેના અમે પગલાં ભર્યા, એટલે કે નીંદામણ નાશક દવાનો ઉપયોગ કરીએ છીએ. આ અમારા પંપની અંદર ફ્લેટ ફેન નોઝલ અત્યારે અમે ચડાવેલી છે. તો આ નોઝલ આવી જ રીતના આ ફ્લડ જેટ નોઝલ છે અને આપણા પંપની અંદર આ ચડાવેલી હોય હોલોકોન નોઝલ કહેવાય, આને ફ્લેટ ફેન નોઝલ કહેવાય અને આને ફ્લડ જેટ નોઝલ કહેવાય. ત્રણે ત્રણ નોઝલનું કાર્ય છે અલગ અલગ છે. હવે આપણે આને સ્ટાર્ટ કરીએ છીએ એટલે આ છે ફ્લેટ ફેન નોઝલ. એટલે ફ્લેટ ફેન નોઝલથી શું થશે, આખું છે એ આવી રીતનો પટ્ટી ફુવારો છે એ પડતો જતો હોય છે, આખી એક પટ્ટી છે. નીંદામણ નાશક દવાનો ઉપયોગ કરીએ ત્યારે આપણે આ બે નોઝલોનો ઉપયોગ કરવાનો છે. વધારે માહિતી માટે અમારી સાથે જોડાયેલા રહો. આ રીતના છે ને આમ પટ્ટી આખી છે ને લાઇનની આવી રીતના પટ્ટી થતી જતી હોય, એટલે આને કહેવાય આપણે ફ્લેટ ફેન નોઝલ. આ જે ફ્લેટ ફેન નોઝલનો છે આવી રીતના ફુવારો થતો હોય. એટલે ખેડૂત મિત્રોને હંમેશા મારો એક આગ્રહ રહ્યો છે કે ફ્લેટ ફેન, આ જે હોલોકોન નોઝલની જગ્યાએ ફ્લેટ ફેન નોઝલ, કારણ કે આની અંદર જાડો દાણો પડે છે, દાણો જે પડે છે એ બૂંદ તમે આમાં સીધા જોઈ શકો છો કે જાડો દાણો હોવાના કારણે નીંદામણમાં અસરકારક રીતે નિયંત્રણ મેળવી શકાય. હવે આપણે નોઝલ બદલાવીને ચડાવીએ છીએ, બંધ કરજો, ચડાવીએ છીએ ફ્લડ જેટ નોઝલ. જ્યારે મોટું નીંદામણ થઈ જાય, નીંદામણનો મતલબ અંકુશ ન થઈ શકે એવી પરિસ્થિતિની અંદર હોય ત્યારે છે આપણે ફ્લડ જેટ નોઝલનો ઉપયોગ કરવાનો છે. આ નોઝલ છે આ પ્રકારે ખાંચાવાળી નોઝલ આવશે. આમાં તમે જોઈ શકો છો કે ખાંચાવાળી નોઝલ છે. હવે આનો ફુવારો છે એ આ રીતના થતું હોય. જ્યારે આ રીતના તમે મોટું નોઝલ ખડ નીંદામણ છે એ મોટું થઈ ગયું હોય ત્યારે તમે આ રીતના આ નોઝલનો ઉપયોગ છે એ કરી શકો, કારણ કે આની અંદર નીચેથી ફૂલ પ્રેસની અંદર પાણી આવશે અને નીંદામણને બે બાજુથી લાગી જશે, એટલે મોટું નીંદામણ છે એ આપણે નાશ કરી શકીએ છીએ. આ રીતના આ નોઝલનો આપણે ઉપયોગ કરી શકાય છે. હવે ખેડૂતો હર હંમેશા એક જ નોઝલ પાનું અને પકડ લઈને ચડાવી દેતા હોય, જ્યારે પોતાના પંપ ખરીદવા જાય ત્યારે એક જ નોઝલ જે હોલોકોન નોઝલ તરીકે આપણે ઓળખીએ, હોલોકોન નોઝલ છે એ આપણે ચડાવીને હવે તમને બતાવી દઈએ છીએ. આ છે એ આપણી હોલોકોન નોઝલ છે. હોલોકોન નોઝલની અંદર તમે જોઈ શકો છો એમ સીધો ધુવાડો જ થશે. શું થશે? ધુવાડો. હવે આ ધુવાડો શેનો થાય એ આપણે જોવાનું છે કે આ ધુવાડો આપણે આપણા પૈસાનો ધુવાડો કરી રહ્યા છીએ, આપણે દવાનો કે દવા છાંટવાનો ધુવાડો નથી કરી રહ્યા. આ પૈસાના ધુવાડાના કારણે તમને કોઈ રિઝલ્ટ મળવાની શક્યતા નથી. એટલે આપણે આ હોલોકોન નોઝલનો ઉપયોગ જંતુનાશક અને ફૂગનાશક દવાનો ઉપયોગ કરીએ ત્યારે કરવાનો છે. નીંદામણનાશક દવાનો ઉપયોગ કરીએ ત્યારે આપણે આ બે નોઝલોનો ઉપયોગ કરવાનો છે. વધારે માહિતી માટે અમારી સાથે જોડાયેલા રહો.
જેથી કરીને તમને નવી નવી માહિતી મળતી રહે. ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ નહીં ભૂલતા, જેથી કરીને અમારી આવી આ કોઈ કિંમતની વસ્તુ નથી, પણ આ ટેકનિકની વસ્તુ છે અને આપણે ટેકનિક માટે આ ચેનલની અંદર જોડાવાનું છે. અસ્તુ, આભાર, જય હિન્દ. હાલો. કેમ? ઓળ ઉપર રાખજો, ઓળ ઉપર.